તો મિત્રો અત્યારે જો ઠાંગાના મેળામાં આયા તો આવી જશે મિત્રો હિંગળાજમાના દર્શન કરો. વરસાદ ચાલુ થઈ ગયો છે. અહીં દેખાય છે આખો મેળો. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં દેશો. અને આજે વ્લોગ ચાલુ કર્યો છે, ચાલુ રસ્તામાં હાલતા હાલતા, કારણ કે છે થોડીક ઇમરજન્સી જાય. જો મયુર જાય છે કોલેજ ને મારે જવાનું. જો સામે રણજીતભાઈની હાલા જાય છે. તો અમે બે અત્યારે ત્રણ જાય છીએ, ક્યાંક જાય છીએ. તમને આગળ કઈ જતા રહીજો વિડીયો શેક સુધી તો ખબર પડી જાય છે. તો હાલા જાય છે તે સાડા સાત જેવું થયું, નીકળી ગયા છે.
સરપ્રાઈઝ રાખેલી એટલે
સરપ્રાઈઝ છે બરાબર. તો જોતા રહીજો શેક સુધી વિડીયોમાં. મસ્ત જગ્યાએ જાય છે ને મયુર જાય છે કોલેજ, તો એની જાય એવું છે ને એની રજા રખાવે પણ રાખી નહીં. ચાલો તો જલ્દીથી રણજીતભાઈની હાજર થઈ જાય. બસ એ આઠ વાગ્યાની, તો જલ્દીથી નીકળી. ચાલો let's go. Finally મિત્રો બસ આવી ગઈ. જો બસમાં ચડી ગયા છે અને જો ટ્રાફિક કંઈક આવું છે બસ સ્ટેશને. નીતુભાઈ રણજીતભાઈ જો મળી ગયા છે, ચાલો ભેગા નથી. ચાલો let's go, બસ ઉપડે એટલે. મિત્રો ચોટીલા પહોંચી ગયા. જો સામે છે ચોટીલા ડુંગર, આડો નહીં આવે બસ સ્ટેન્ડ એટલે દેખાતો નહીં, બાકી આ છે મેન ગેટ. ચાલો કઈ બાજુ જાય છે એ તમને પહોંચીને. ફાઇનલી મિત્રો ઉતરી ગયા બસમાં મોરડી.
ચાલુ જ છે ને.
અને આ જો મસ્તી કરે સુરભા મળી ગયા છે પદ્મા આપણી. રાજા કર ઉતરા રોજ ભેગો થઈ ગયો ભાઈ. ઓકે પદ્મા, કઈ બાજુ જવાનું છે?
ઉતરવી. હાલો માજી પડે.
એ ચાલો ચાલો ચાલો. ઓ my God, આવડું મોટું એ આ હાલો આવશે ભાઈ, આ હાલો આવશે.
સવારી તમને ખબર હોય. ગાડી વાળા ઘરે છે, આપણે ગાડી લેવા દેવા નહીં.
એક કામ કરો.
તો બે જાવ ચાર. હું સુરો બે હાલાવી વનન મુકતા હોતે.
આને લઈને જવાનું છે તો કોણ જાય નક્કી નથી થતું. કરો હું થોડુંક શૂટ કરી લેતા. જો આ યોજા એને મૂક્યા હે અને એ ઉપડતું નથી. ચાલો કંઈક કરીએ ને એમાં જવાનું છે. હું મિત્રો ફાઇનલ જો રણજીતભાઈના ઘરે મસ્ત જમી બમીને હાલતા થઈ ગયા છે. હવે જ્યાં જવાનું છે ત્યાં અમારે લોકેશન ઉપર જો કેટલી પબ્લિક જાય છે
વાંધો નહીં, હાલો ને બીજું શું હવે. અમે તો હવે તમે એ જ કરજો, તમે અમારે નો હાલો કે
અત્યારે છે મોટી મોરડીમાં. હવે હાલા જશે હાલીને, જાજુ વાગું નથી.
બસ અમારે જ ન થતા બાજુ લઈ જાય.
ચાલો જઈને અહીંયા સીધા મળી. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અત્યારે. જો લોકેશન ઉપર સિક્રેટ લોકેશન ખબર પડી ગઈ, કોમેન્ટ કરી નાખજો ક્યાં જાય છે. જો આ છે આમ ચાર છે અને હાલા જાય છે પહેલાં તો મહાદેવના દર્શન કરવા. ચાલો મહાદેવના દર્શન બર્શન કરીને પછી હાલા જઈશ, તમને કઈ ક્યાં આવ્યા છે.
કાંસુર ભાઈ
ચાલો let's go. ઘણી પબ્લિક છે, જો પબ્લિક જો દેખાય, જો બધી પબ્લિક જ છે. આ સાઈડે જો ફૂલ પબ્લિક હો બાકી.
ખાઈ વાળા.
તો મિત્રો અત્યારે જો ઠાંગાના મેળામાં આવ્યા ને મેળામાં જો વરસાદ ચાલુ થઈ ગયો હે, કોઈ તનતા વરસાદ ચાલુ થઈ ગયો. હા જો સુરભા, હે સુરભા કેમ થાય?
આ હિતુભાઈ જો વરસાદ આવ્યો, હિતુભાઈ આવું ન કરાય આવું.
જો મિત્રો બધા જાય તા ઓલા થઈ ગયા હે ને વરસાદ ચાલુ થઈ ગયો હે. જો નેતરવા માંડ્યું બધી, આમાં આયા ને બધી દર્શન બાકી હે.
નેટ છે આ
કઈ વાંધો, ચાલો રે એટલે પછી દર્શન કરવા જાય. તો વરસાદ રહ્યો ને પાછા નીકળી ગયા હવે જો હિંગળાજમાન મંદિર બાજુ. હા જો બધા પલળી ગયા જેવા તેવા ને હવે જો હાલા જાય બધા જઈને તા ગરી ગયા જો. ચલો હાલા જાય હિંગળાજ માના દર્શન કરવા પેલા. તો આવી જશે મિત્રો હિંગળાજ માના દર્શન કરવા. ઉપર જો મોટી મૂર્તિ છે, એટલે આનો ઇતિહાસ કે થોડોક કઈ ખબર હોય તો.
આનો ઇતિહાસ રણુભાને બધી ખબર છે, એમને જાણ કરો,
<laughs> જો મિત્રો મોટી કેવડી મૂર્તિ છે. ચાલો મંદિરે દર્શન કરતા આવીએ ને પબ્લિક જો વરસાદ રહ્યો ને તો બધા બહાર નીકળ્યા અને જો અમે પલળી ગયા છે.
કારણ કે હું આ ગામનો નથી યાર.
કાંઈ વાંધો, ચાલો દર્શન કરી. મિત્રો દર્શન થઈ ગયા મસ્ત હિંગળાજમાં ને. અને જો હવે છે કંઈક ને અહીંયા છે મોટી હિંગળાજમાની મૂર્તિ, જો જે નીચેથી દેખાતી હતી આવડી છે કંઈક. અને અહીં જો કેવો નજારો આવે મેળાનો, અહીંયા પબ્લિક જો તમે, આ છે બધી પબ્લિક. હા મેળા ભરે છે હવે એટલે મેળામાં પછી દર્શન વર્શન કરીને જો બધા દર્શન થઈ ગયા. તો મિત્રો અત્યારે તો દર્શન કરીને આવી ગયા છે મસ્ત ચા બા પીને. અને આમે જો મેળો ઠાંગાનો કંઈક આવો ભરાણો હે, પછી વરસાદે ઘડીક બાકાજી કે બોલાવીને તે ભૂકા કાઢી નાખ્યા, પલટ દીધા ઘડીક
એમાં આ ભાઈ અમારે પલ્લી ગયા પણ ધ્રુવ હતો થોડા.
હાલા રાખે. હવે સુરભા નાઈન નતા ને તે ભગવાન કે એમણે દર્શન નહીં કરવા દે.
મારું નહીં, તારું કે તું હવારમાં નથી આવ્યો, મને તાને હવાર ઉઠી નવરાયો, તારું કઈ
તો જો આવો કંઈક મેળો હે ફૂલ, જો પબ્લિક છે, ઠાંગાનો મેળો બાકી. ચાલો હવે હાલા જઈ મહાદેવના દર્શન કરવા. પેલા તમને મેળો બતાવી દઉં. ચાલો આખે આખો શું શું છે બોલ.
મારું કોકનું મૂકવા મીડ્યો હતું ડાયરેક્ટ.
તો ચાલો મિત્રો બતાવી દો. જો આવો મેળો હે, કાંઈ બહુ રાઈડ ને એવું નથી પણ નોર્મલ મેળો.
તો મિત્રો જો હાલા જાય છે મહાદેવના દર્શન કરવાના આયા જો તમે.
Dairy Milk,
dairy milk થઈ ગયું, ડેરી મિલ્ક શું કહેવાય ને, ડેરી મિલ્ક ચોકલેટ જેવું. હા સુરભા જો
Dairy Milk flavour.
આમ જો મિત્રો એવો વરસાદ આવ્યો ને જો આવો કઈ હાલે ને જો પબ્લિક જો તમે આવામાં ગાળો કૂદે આવામાં હાલા જાય છે. હાલો હવે આ દર્શન કરતા મહાદેવના. Let's go.
એટલે આ ડેરી
તું મન ભાગવા. જો મિત્રો ગયા છે જો અહીં દેખાય છે આખો મેળો. ચાલો હાલા દેવ નીચે પાછા. તો મિત્રો તો પાછો એકવાર વરસાદનું લહેરું આવી ગયું ને બધા પલળી ગયા એમ તો સરખી રીતના. પેલા પલળ્યા હતા ને હવે મગફળી મગફળી ખાઈને પાછા જાય છે એવું મેળામાં. નહીં સુરભા હું કેવું બે શબ્દ કહી દો ને જો ધરું છે. ચાલો હાલા દે પાછા મેળામાં. Let's go. અત્યારે જો હવે મસ્ત વરસાદ વરસાદ આવી ગયો છે, મેળો ચાલુ છે અને જો સબસ્ક્રાઈબર મળી ગયા છે. જો
સબસ્ક્રાઇબ.
સાગરભાઈ મળી ગયા છે તો બધા એને કેળા લે છે, કેળા લઈને હલા દે છે આમ ધાર ઉપર કંઈક નાસ્તો કરવા. સુરભાઈ જો સુરભાઈ બહુ નાસ્તો કરાયો બાકી.
એ આમ કા કે હાલો
બાકી જો મિત્રો મેળા પબ્લિક હવે જામ્યું છે કઈક
આને રામ રામ કરી લે.
સબસ્ક્રાઈબર જો.
આ રહ્યો આયા.
હાલો મિત્રો હાલા દેવ ક્યાંક પબ્લિક પબ્લિક જાઓ જામી વરસાદ રહ્યો ને. મિત્રો આવી જશે પાછા ધાર ઉપર જો કેળા લઈ લઈને કેળા ખાવા નાસ્તો કરવા જો. જો એક નંબર લોકો એ દારૂ નો નાયા છે મેળો છે કઈક પવન આવે છે ફૂલ. ફાઇનલી મિત્રો આવી ગયા છે મેળામાં જ પાછા જાવ હું નીતુભાઈ ને બાઇકમાં લેવા ગયા રણજીતભાઈ ને બીજા ભાઈ. તો ચાલો હાલા જઈશી હવે અડધે ઉતરીને આગળ રહી વેટ કરી પછી હાલા દે રણજીતભાઈ ઘરે પછી ડાયરેક્ટ સુરેન્દ્રનગર બસમાં. ચાલો આવે પછી જાય પાછા ચોટીલા જો સામે જો ચોટીલા ડુંગર છે બસની વાટે છે.
ડુંગર ચડવાનો શોખ હે
હાલો ચડતા
ભલું કરે.
અહીંયા દર્શન કરી લેવા ચોટીલા ચામુંડમાના જ મિત્રો. આ છે સામે ડુંગર જો અહીંયા ગયા છે બસ સ્ટેન્ડ છે.
ઓલરેડી એમ જ છે એટલે સોલાઈ ગયો.
ચાલો આવે એટલે
પાણીપુરી ખાવી હે?
ફાઇનલી મિત્રો રૂમે પહોંચી ગયા છે મસ્ત. અને જો હિતુભાઈની ઉપર છે રૂમે આવી ગયા ને જમવા જવાનું છે બાકી. હાલે જ જમવા જાઓ. હા પેલા કપડાં બદલાય કારણ કે પલળી ગયા હતા આખા ઠંડા જેવા હતા તો બદલાઈ લીધા મસ્ત. ને જો પહોંચી ગયા રૂમે. જો બહાર અંધારું થઈ ગયું છે.
તો મસ્ત બસમાં આવી ગયા પાછા. ચલો તો અમે જમતા ને બ્લોગને રાખી દઈએ. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા વિડીયોમાં એક નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, બાય બાય.